અને પ્યાસની, એ તરસની કિંમત ત્યારે જ થાય, પાણીની કિંમત ત્યારે જ થાય જ્યારે એ વ્યક્તિ તરસ્યો હોય. તરસ્યા વ્યક્તિને પાણીના એક એક ટીપાની કિંમત હોય છે, હે ને? જ્યારે પાણી ન આવે ઘરમાં, બે ત્રણ દિવસ પાણી ન આવે, ઘરના બધા ઠામ ભરી દઈએ છે, ભગવાનની ટબુડી ભરી દઈએ, કદાચ એ લાગી જાય તો કામ, બધું જ સ્ટોક કરી લઈએ છે. કિંમત વધી. જ્યારે વસ્તુ ન હોય અને એને પ્રાપ્ત કરવાની પ્યાસ હોય ત્યારે વસ્તુનું મૂલ્ય વધે છે. કૃષ્ણ પ્રેમ કરવો છે ને, ભગવત પ્રેમની પ્રાપ્તિ કરવી હોય તો એ કૃષ્ણને પ્રાપ્ત કરવા માટેની તડપ, પ્યાસ, તરસ પ્રગટ કરવી પડશે. અને તરસ્યા વ્યક્તિને જ ભગવાન કૃષ્ણની કથાની કિંમત હોય છે. પણ વિષયોના પદાર્થોથી, વિષયોના આ નીરસથી જેનું ચિત્ત ભરાઈ ગયું છે, એને કદાચ ન તો ધામ કી મહિમા હો શકતી હૈ, ન હરિ કી મહિમા હો શકતી હૈ, ન હરિ કથા કી. થોડું ધીરે.